હું એક ટ્રક ડ્રાઈવર તરીકે કામ કરતો હતો. સાંજનો સમય હતો. હું શહેરથી ગામ તરફ ટ્રકમાં કેટલોક સામાન લઈને આવી રહ્યો હતો. અચાનક રાતના અંધારામાં એક યુવતીએ મારા ટ્રકને હાથ આપ્યો. મેં ટ્રક રોક્યો તો તે યુવતી તરત ટ્રકમાં ચડી ગઈ. તેની પાછળથી કોઈ દોડતું આવતું મને દેખાયું. મેં ઝડપથી ટ્રક સ્ટાર્ટ કર્યો અને આગળ નીકળી ગયો. હવે ટ્રકમાં હું અને તે સુંદર યુવતી, અમે બંને જ હતા. અને આગળ કંઈક એવું કર્યું, કંઈક એવું થયું. તો ચાલો મિત્રો, વાર્તામાં આગળ વધીએ. મારું નામ સુરેશ છે. હું ટ્રક ડ્રાઈવર છું અને મારી ઉંમર તેત્રીસ વર્ષની છે. હું એક મોટા ઘરના માણસના ટ્રક પર ડ્રાઈવર તરીકે કામ કરું છું. હું ગામમાં રહું છું, પણ મારે વારંવાર શહેરથી સામાન લાવવો પડે છે. મારી ઉંમર તેત્રીસ વર્ષ હોવા છતાં મારા લગ્ન થયા નહોતા, કારણ કે મારું ઘર નાજુક હતું અને મારી પાછળ કોઈ સહારો નહોતો. મારું ભણતર બાર ધોરણ સુધી થયું. એક દિવસ હું શહેરથી ટ્રકમાં સામાન લઈને ઘરે જઈ રહ્યો હતો. તે સમયે રાતના અગિયાર વાગી ગયા હતા અને રસ્તો બિલકુલ સૂનો હતો. જ્યારે હું શહેરની બહાર નીકળીને ગામના રસ્તા પર પહોંચ્યો તો અચાનક એક યુવતીએ મને હાથ બતાવ્યો. રાતના અગિયાર વાગ્યે એક અકેલી યુવતી રસ્તા પર ઊભી રહીને મારા ટ્રકને હાથ બતાવી રહી હતી. મને થયું કે ટ્રક રોકું કે નહીં, પણ તેની હાલત જોઈને મને દયા આવી અને મેં ટ્રક રોકી દીધો. મેં બારીમાંથી બહાર જોયું તો તે યુવતી ખૂબ ડરેલી હતી અને કાંપતા અવાજે બોલી, મને બચાવો, મને તમારી મદદની જરૂર છે, મને ક્યાંક દૂર છોડી દો. મેં ઝડપથી દરવાજો ખોલ્યો અને તેને ટ્રકમાં બેસવાનું કહ્યું. તે ગભરાતી હાલતમાં તરત ટ્રકમાં બેસી ગઈ. ત્યાં જ મેં પાછો જોયું તો એક માણસ હાથમાં લાકડી જેવું કંઈક લઈને દોડતો દેખાયો. મેં સમય બગાડ્યા વિના તરત ટ્રક સ્ટાર્ટ કર્યો અને ઝડપથી ચલાવી દીધું. લગભગ અડધો કિલોમીટર આગળ જતાં મારા મનમાં શંકા થઈ અને મેં વિચાર્યું, હવે આ છોકરી પાસે સાચું પૂછવું જોઈએ. મેં કહ્યું, તમે કોણ છો? આટલી રાત્રે મારા ટ્રકમાં કેમ બેઠા? અને તે માણસ કોણ હતો? આ સાંભળીને તે યુવતી રડતા બોલી, મારું નામ સોનાલી છે, હું વિધવા છું. મારી પાછળ દોડનારો માણસ મારો દેવર હતો. ચાર વર્ષ પહેલાં મારા લગ્ન સંદીપ નામના યુવક સાથે થયા હતા. અમારું જીવન સુખેથી ચાલતું હતું.
પણ હું સુંદર દેખાતી હતી એટલે મારો દેવર મારા પર નજર રાખતો હતો. તે મને ચાહતો હતો અને એટલે જ તેણે મારા પતિની હત્યા કરી દીધી. મારા પતિના મૃત્યુને એક વર્ષ થઈ ગયું અને હું એકલી પડી ગઈ. હવે મારો દેવર મારી સાથે જબરદસ્તીથી લગ્ન કરવા માંગતો હતો. તેને મારું શરીર જોઈતું હતું એટલે તે મને હેરાન કરવા લાગ્યો. ઘણા દિવસો સુધી મેં આ બધું સહન કર્યું, પણ હવે મારી સહનશક્તિ જવાબ આપી ચૂકી હતી. આજે તો તે મને મારી નાખવાનો હતો. મેં તેને ના પાડી એટલે તેણે મારા પર હુમલો કર્યો અને હું ઘરેથી ભાગી આવી. તેની વાતો સાંભળીને મારું દિલ ભરાઈ આવ્યું અને તેની હાલત જોઈને મને ખૂબ ખરાબ લાગ્યું. સાથે જ તેના દેવર પર મને ખૂબ ગુસ્સો આવ્યો. મેં પૂછ્યું, હવે તમે ક્યાં જશો? તમારા માતા પિતા ક્યાં છે? તે ધીમા અવાજે બોલી, મારા માતા પિતા તો મારા બાળપણમાં જ ગુજરી ગયા. હું મામા પાસે મોટી થઈ અને તેણે જ મારા લગ્ન કરાવ્યા. હવે મારી પાછળ કોઈ નથી. મને કોઈ મંદિરમાં છોડી ગયો, હું ત્યાં રહીશ, કોઈ કામ કરીને પેટ ભરી લઈશ. પણ સોનાલીએ સ્પષ્ટ કહ્યું કે તે સાસરે પાછી નહીં જાય, કારણ કે તેનો દેવર ખૂબ ખરાબ માણસ છે અને તે ક્યારેય તેના જાળમાં નહીં ફસાય. તેના અત્યાચારોને તે ક્યારેય સ્વીકારશે નહીં. તેની આ હિંમત જોઈને હું તેના સાહસની દાદ આપવા લાગ્યો. મેં કહ્યું, તમે સાચે જ ખૂબ સાહસી છો, તમને સલામ કરવી જોઈએ. પણ પછી મેં આગળ કહ્યું, તમે આમ રસ્તે ક્યાંય છોડવું મને યોગ્ય નથી લાગતું. હું પણ એક મોટા ઘરના માણસના ટ્રકમાં ડ્રાઈવર છું. મારું એક નાનું ઘર છે, ત્રણ ઓરડાનું. જો તમે ઈચ્છો તો ત્યાં રહી શકો છો. જ્યાં સુધી તમને કોઈ કામ ન મળે ત્યાં સુધી તમે ત્યાં રહો, પછી તમે જેવું નક્કી કરો. આ સાંભળીને સોનાલીએ મારો આભાર માન્યો અને તેની આંખોમાં કૃતજ્ઞતાના આંસુ હતા. લગભગ વીસ પચીસ ત્રીસ કિલોમીટર આગળ મને રસ્તાની બાજુમાં એક હોટલ દેખાઈ. મેં પૂછ્યું, તમે ખાવાનું ખાધું? સોનાલી થોડી ખચકાટ સાથે બોલી, ના. પછી હું તેને હોટલમાં ખાવાનું ખવડાવવા લઈ ગયો. શરૂઆતમાં તો તે ના પાડતી હતી, પણ મેં જીદ કરી તેના માટે ખાવાનું મંગાવ્યું, કારણ કે મેં પણ હજી ખાવાનું ખાધું નહોતું.
અને મારા મનમાં હતું કે તેના મોંમાં બે ચાર નિવાળા જાય, તેનું પેટ ભરાઈ જાય. અમે બંને હોટલમાં બેઠા. મેં બંને માટે ખાવાનું મંગાવ્યું અને થોડી જ વારમાં ગરમા ગરમ થાળીઓ આવી ગઈ. ખાતી વખતે હું અજાણતા જ તેને રોશનીમાં જોઈ રહ્યો હતો. સોનાલી ખૂબ સુંદર લાગતી હતી. તેની મોટી મોટી આંખોમાં એક અજીબ પીડા અને આકર્ષણ હતું. તેના લાંબા ખુલ્લા વાળ ખંભા પર વિખરાયેલા હતા. તેણે સાદી પણ ખૂબ જ જચતી સાડી પહેરી હતી. તેનો રંગ ગોરો અને તેની વાણી ખૂબ નાજુક હતી. હું થોડી વાર સુધી તેને જોતો રહ્યો, પણ ત્યારે જ તેણે મારી તરફ જોયું અને અમારી નજરો એકબીજા સાથે ટકરાઈ. ત્યારે મેં તરત મારી નજર નીચે કરી લીધી અને અમે બંને ચૂપચાપ ખાવાનું ખાતા રહ્યા. ખાવાનું ખતમ થયા પછી મેં બિલ ચૂકવ્યું અને અમે ફરી ટ્રકમાં બેસી ગયા. હવે ટ્રક ફરી ચાલવા લાગ્યું અને લગભગ ત્રણ કલાકની મુસારી મુસાફરી પછી હું મારા ઘરની નજીક પહોંચ્યો. મારે હજી ત્રીસ કિલોમીટર આગળ જઈને સામાન પહોંચાડવાનો હતો, પણ સોનાલીને મારા ઘરે છોડવું મને વધુ યોગ્ય લાગ્યું, એટલે મેં તેને મારું ઘર બતાવ્યું. ઘરની ચાવી આપી અને કહ્યું, તમે અહીંયા રોકાઓ, હું સામાન પહોંચાડીને એક કલાકમાં પાછો આવીશ. કદાચ મને મોડું થાય, સવાર સુધી લાગી જાય, ત્યાં સુધી તમે આરામથી સૂઈ જાઓ. સોનાલીએ હાથ જોડીને મારો આભાર માન્યો અને બોલી, તમે મારા પર ખૂબ ઉપકાર કર્યો છે. તમે મને તમારા ઘરમાં રહેવા દો છો અને મારા પર ભરોસો કરો છો, આ ખૂબ મોટી વાત છે. મેં તેને કહ્યું, આને કોઈ ઉપકાર ન સમજો, આ સમયની માંગ છે અને મદદ કરવી એ મારી ફરજ છે. પછી તે ઘરની અંદર ગઈ અને હું ટ્રક લઈને સામાન પહોંચવાડા નીકળી ગયો. મુસાફરી દરમિયાન મારા મનમાં સતત સોનાલીના ખ્યાલો આવતા રહ્યા. તે કેટલી સુંદર લાગતી હતી, પણ તેના જીવનમાં આટલું દુઃખ કેમ આવ્યું? આ નીતિનો કેટલો મોટો અન્યાય છે. લગભગ પોણા કલાકની મુસાફરી કરી હું તે જગ્યાએ પહોંચ્યો જ્યાં સામાન પહોંચાડવાનો હતો. ત્યાંના લોકોએ ટ્રકમાંથી સામાન ઉતારી લીધો. હું થાકી ગયો હતો એટલે ટ્રકમાં સૂઈ ગયો. સવારે છ વાગ્યે મારી ઊંઘ ઉડી અને અચાનક મને યાદ આવ્યું કે મારા ઘરમાં સોનાલી એકલી છે.
મેં તરત ટ્રક ચાલુ કર્યું અને ઘરે પાછો આવ્યો. ઘરે પહોંચ્યો તો દરવાજો અંદરથી બંધ હતો. મેં દરવાજે ટકોર માર્યા ત્યારે અંદરથી દરવાજો ખુલ્યો અને સોનાલી મારી સામે ઊભી હતી. અમારી નજરો મળી. તેની આંખોમાં હજી ઊંઘ ભરેલી હતી, પણ તેના એક અલગ જ ચમક હતી. સવારની હળવી રોશનીમાં તે ખૂબ સુંદર લાગતી હતી. એટલે મારું મન એક ક્ષણ માટે ખોવાઈ ગયું. તેની આંખોની ચમક મને અજાણતા પોતાની તરફ ખેંચી રહી હતી. હું ઘરની અંદર આવ્યો તો તેણે મને પાણીનો ગ્લાસ ભરીને આપ્યો. મેં પાણી પીધું અને હસતા હસતા પૂછ્યું, રાતે ઊંઘ આવી હતી? તે ધીમા અવાજે બોલી, હા, ખૂબ સારી ઊંઘ આવી. સવારના સાત વાગ્યા હશે. ઘર સંપૂર્ણ સજાવેલું હતું. તેણે પોતે ફ્રેશ થઈને રસોઈમાં ખાવાનું બનાવી રાખ્યું હતું. તેણે કદાચ પૂરો ભરોસો હતો કે હું ઘરે જરૂર પાછો આવીશ, એટલે તેણે એટલી તૈયારી કરી રાખી હતી. તેણે મને તૈયાર થવા કહ્યું અને પછી હું તૈયાર થઈ ગયો. તે પછી તેણે મને ગરમા ગરમ ખાવાનું પીરસ્યું. મેં કહ્યું, તમે પણ મારી સાથે ખાઓ. તો તે પણ મારી સાથે બેસીને ખાવા લાગી. ખાવાનું ખૂબ સ્વાદિષ્ટ હતું. તેના હાથનો સ્વાદ એટલો લાજવાબ હતો કે મને લાગ્યું જાણે હું ઘરનું ખાવાનું ખાઉં છું. મેં દિલથી કહ્યું, તમારા હાથમાં ખૂબ કમાલનો સ્વાદ છે, શાનદાર ખાવાનું બનાવ્યું છે. આ સાંભળીને સોનાલી થોડી શરમાઈ ગઈ. પછી મેં ધીમેથી કહ્યું, તમે બહાર ક્યાંય કામ શોધવાને બદલે મને રોજ ખાવાનું બનાવી આપો. હું તમને થોડા પૈસા આપીશ, વધુ તો નહીં આપી શકું, કારણ કે હું બીજાના ટ્રકમાં ડ્રાઈવરનું કામ કરું છું. મારી વાત સાંભળીને તે બોલી, હું તમને રોજ ખાવાનું ખવડાવીશ જ, પણ જો તમારી ઓળખાણથી કોઈ કામ મળે તો જોઈ લેજો. ખાવાનું ખાઈને હું ઘરની બહાર નીકળ્યો અને આસપાસના લોકો પાસે પૂછપરછ કરવા લાગ્યો. ત્યારે એક પાડોશીએ કહ્યું કે સામેની હોસ્પિટલમાં સાફ સફાઈ કરવાનું કામ છે. મેં આ સોનાલીને જણાવ્યું તો તે બોલી, કોઈ પણ કામ નાનું મોટું નથી હોતું, અને તેણે તરત જ તે કામ સ્વીકારી લીધું. પછી તે પાડોશીએ તેની ઓળખાણ કરાવી અને તેની મુલાકાત હોસ્પિટલના ડૉક્ટર સાથે કરાવી, જેનાથી સોનાલીને ત્યાં નિયમિત કામ મળી ગયું. હવે તે રોજ કામ પર જતી અને સાંજે ઘરે પાછી આવતી.
મારા જ કહેવાથી તે મારા ઘરમાં રહેવા લાગી. સાંજે પાછી આવીને તે અમારા બંને માટે ખાવાનું બનાવતી. તેના હાથનું ખાવાનું ખાતી વખતે મને અલગ જ આનંદ મળતો. ઘર નાનું હોવાને કારણે હું આંગણામાં સૂતો અને સોનાલી અંદર. સાચું કહું તો હવે સોનાલી મને ખૂબ ગમવા લાગી હતી, કારણ કે તે મારા ઘરનું બધું કામ કરવા લાગી હતી. ખાવાનું બનાવવું, કપડાં ધોવા, નાહવા માટે પાણી ગરમ કરવું, આવી દરેક નાની મોટી બાબતોમાં તે મારી મદદ કરતી. તેની સાથે રહેવું, તેની સાથે વાતો સાંભળવી, તેનું હસવું જોવું, આ બધું મને દરરોજ વધુ ને વધુ મોહી લેતું હતું. હવે તેને મારા ઘરમાં રહેતા રહેતા લગભગ દોઢ મહિનો થઈ ગયો. એક સાંજે ખાવાનું ખાઈને હું હંમેશાની જેમ આંગણામાં સૂતો હતો, ત્યારે અચાનક રાત્રે વરસાદ શરૂ થયો. મને સમજાતું નહોતું કે શું કરું, કારણ કે વરસાદ ખૂબ તેજ હતો. ત્યારે સોનાલી બહાર આવીને બોલી, વરસાદ આવે છે, અંદર આવી જાઓ. મારું ઘર નાનું હતું પણ મજબૂત હતું, એટલે તેમાં પાણી નહોતું ઘૂસતું. હું અંદર ગયો. એક ખૂણામાં મારી પથારી નાખીને સૂવાની કોશિશ કરવા લાગ્યો. સોનાલી પણ થોડે દૂર બીજા ખૂણામાં સૂઈ ગઈ હતી, પણ મને ઊંઘ નહોતી આવતી અને ન તો તેને. તે થોડીવાર કરવટ બદલતી રહી. ઘરમાં એક નાનો દીવો બળતો હતો. તેની મંદ રોશનીમાં હું ઉઠીને બેઠો. આ જોઈને સોનાલી પણ ઉઠીને બેઠી. પછી હું ધીમે ધીમે ઉઠીને તેની નજીક જઈને બેઠો. તે ક્ષણે તેણે મારી તરફ જોયું. તેની આંખોમાં ઘણા સવાલો હતા, પણ તે જ સમયે તેની નજરમાં મારા માટે એક અનોખો અપનાપો હતો. હું પણ તેની આંખોમાં જોવા લાગ્યો અને તેમાં છુપાયેલું એક અલગ આકર્ષણ મને પોતાની તરફ ખેંચવા લાગ્યું. જાણે સમય ત્યાં જ થંભી ગયો હોય. અમારી નજરો એકબીજા સાથે મળેલી હતી. મેં સોનાલીનો હાથ પોતાના હાથમાં લીધો અને ધીમેથી કહ્યું, સોનાલી, મારે તને કંઈક કહેવું છે. થોડીવાર રોકાઈને મેં કહ્યું, સોનાલી, મને તો ખૂબ ગમે છે. ઘરે આવ્યા પછીથી તારા હાથનું બનાવેલું ખાવાનું ખૂબ સારું લાગે છે.
તું મારી ઘણી કાળજી લે છે, મારી દરેક જરૂરિયાતનું ધ્યાન રાખે છે અને મારા જીવનને સુંદર બનાવી દીધું છે. એટલે મને લાગે છે કે તું જ મારી સાચી જીવનસાથી છે. તો હું તને પૂછું છું, શું તું મારી સાથે લગ્ન કરીશ? મારા શબ્દો સાંભળતા જ સોનાલીની આંખોમાં આંસુ આવી ગયા. તે ભાવુક થઈને બોલી, તમે ખૂબ સારા માણસ છો. લગભગ દોઢ બે મહિના થઈ ગયા હું તમારી સાથે રહું છું, પણ તમે ક્યારેય મારી સાથે ખરાબ વર્તન કર્યું નથી, ક્યારેય જબરદસ્તી કરવાની કોશિશ કરી નથી. ઉલટું તમે મારી કાળજી લીધી, મારી જરૂરિયાતનો સમજી, મારી દરેક નાની મોટી બાબતનું ધ્યાન રાખ્યું. જો કોઈ સ્ત્રીને તમારા જેવો પતિ મળે તો તેનું આખું જીવન બદલાઈ જાય. અને પછી થોડા જ દિવસોમાં અમે લગ્ન કરી લીધા. આજે હું અને સોનાલી અમારા સંસારમાં ખૂબ ખુશીથી જીવીએ છીએ. અમારી દરેક પળમાં એકબીજાના સાથનો પ્રેમ ખીલી રહ્યો છે અને હવે તેના પેટમાં અમારા પ્રેમની નિશાની ઉછરી રહી છે. એટલે કે ખૂબ જલ્દી અમારા પ્રેમની ઓળખ આ દુનિયામાં આવવાની છે. દોસ્તો, તમને શું લાગે છે, મેં અને સોનાલીએ લગ્ન કરીને સાચો નિર્ણય લીધો કે ખોટો? તમારા વિચારો જરૂર કોમેન્ટમાં જણાવજો. કોઈ વ્યક્તિની સમયસર મદદ કરવી કેટલું મહત્વનું છે, આ વાત આપણે ભૂલી શકીએ નહીં. વિશ્વાસ, સન્માન અને સાચી કાળજી, એની ઉપર જ સાચો પ્રેમ ઊભો રહે છે. સ્વાર્થ સ્વાર્થી સંબંધ ક્યારેય ટકતા નથી, પણ જ્યારે આપણે દિલથી એકબીજાની પરવા કરીએ તો જીવન સાચે જ સુંદર બની જાય છે. એટલે બીજાના દુઃખોમાં તેમનો સાથ આપવો, સાચી જગ્યાએ હિંમતથી ઊભા રહો અને પ્રેમને હંમેશા સન્માન આપો, ત્યારે જ સંબંધો જીવનભર ટકે છે. દોસ્તો, અમારી આ પ્રેમ કહાની તમને કેવી લાગી અમને જરૂર કોમેન્ટમાં જણાવો. અને જો અમારી પ્રેમ કહાની ગમી હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. મિત્રો, વિડીયોમાં આવેલા નામ, પાત્ર અને ઘટના ફક્ત કાલ્પનિક હતા. તેનો કોઈ પણ વ્યક્તિ, જાતિ કે ધર્મ સાથે સંબંધ નથી અને જો આવું થયું હોય તો માત્ર એક સંયોગ છે. આ વિડીયો મનોરંજન અને શૈક્ષણિક ઉદ્દેશ માટે બનાવવામાં આવેલો છે, અન્યથા તેને તે રીતે જુઓ. ફરી મળીએ આવતીકાલે એક નવી વાર્તાની અંદર, આવી જ મજેદાર વાર્તાની અંદર. ત્યાં સુધી આવજો. વિડીયો પૂરો જોવા બદલ આપ સૌ મિત્રોનો ધન્યવાદ મિત્રો.